કોઈ હગું લઈને આવે તો અમે છીએ વરરાજ. કાકો
શું શું બટી?
એ કાકા, એ હવે તો હું નથી રહું એમ.
હા, અલા પણ શું શું કે તો ખરા, શું થાય છે?
એ કાકા, મારું હૃદય ફાટી ગયું છે.
અલા હોય દોરડો લાઈન સીલું પર. હા, શું છે?
કાકા, મારી એક છેલ્લી ઈચ્છા છે, તમે પૂરી ને કરો.
અલા તારી ઈચ્છા તો પૂરી કરી કરીને મરી જાવ ભમરા. હવે શું ઈચ્છા છે બોલ?
તમે તમારા પેલા ભાઈઓને બધાને અહીં ભેગા કરો.
બધા ભયન ભેળા કરવા પડશે.
ઓએ કાકા,
અલ્યા શું થાય છે પણ આમ કેતો ખરા. હા હેલો લાબડા, અલ્યા સામનાન બધાને લઈને તું મારા ઘરે આવતી ફટાફટ. સારું. એ હાર. અલ્યા મારા છોકરા કાંઈક સાયરું છે, અલ્યા રાડ્યું કુકવા કરેલો છે, ફટાફટ આવતી મારા ઘરે બધાને લઈને. હો આ રાડ્યું કરે ફટાફટ. એ બટી શું તારું હાથે આજુ કેમ? અલ્યા શું થાય છે પણ? બરાબર હૃદય દબાવ થોડું. હે મરી ગયો?
ના ના કાકા, હજી જીવતો છું.
જીવતો છે ને હમણાં મારા ભાઈઓ બધા આવે રાતે હો. બટી ટેન્શન ના લે.
કાકા,
આ જોદી લે મારા છોકરાને શું થાય છે હવે?
એ કાકા, તાર છોકરાને તો કઈ હાદુર્યું નથી.
હા તો હવે
એ સમના લાકડા તૈયારી કરે તાર હવે.
એટલે લાકડા નહીં બળે, ટાયર ભેગા કરો તો ટાયર બળી જશે. હટ.
હવે લાકડા ટાયર કાની ડાયરેક્ટ સીધું ઉપાડો અહીંયા 1200 પર હેડો હેડો ઉપાડ દો.
લા કાકા, તમારે બાળવાની પડી મારી છેલ્લી ઈચ્છાની તો વાત કરો.
આધી કેટલી ઈચ્છા છે? શું છે ઈચ્છા હવે?
કાકા, હજી પૈણી તો કાલે આવ્યો છું ને તારે મરવાનો દાડો આવી ગયો, હજી શેરવણી એ નથી કાઢી.
હા તો પણ છેલ્લી ઈચ્છા શું છે બોલે?
પગ દબાવવાના.
કાકા, મારે છે ને છેલ્લે છેલ્લી ઈચ્છામાં ફરવા જવું છે પાણીયારી.
હા એ બરાબર, એ પાણી યાર લઈ લે, હેડ તો પાણી
હેડો, પાણી આવે.
અલા કાકા, ઈ પાણીયારે ને ઓલું પાણી આર્યું ને ઓલું ઝરણું કે ને ઈ વહેતું હોય ને અહીંયા ઓલું બાહુબલી ખબર પડતું તું પાણી, અહીંયા જ આવું છે.
તો. હા એટલે ઈ વાળી ચા મને ચા ખબર છે?
કાકા, પાલનપુર થી ઘણું થોડુંક છેટું છે.
આ પાલનપુર ના પૈસા હોવા હોય ને.
તો કાકા હું મારું રો.
એ મરી જાય. એટલે બરાબર બટી લઈ દો બટી. એ તારી રિક્ષા છે ને ફટાફટ તૈયાર કરી દીધી. લે રિક્ષા લાવ દે ફટાફટ લઈ દો આને.
ભાડું આલવું પડશે.
અલે આને ભાડા ની પડી.
હા, મરવા પડ્યો છે, અંદર ભાડાની પડી છે.
ભાડું તો આલવું પડે ને.
તું રિક્ષા લે, રિક્ષા લે જા ફટાફટ.
રિક્ષા લેતા લે તો હેડ જા.
કાકા, મારે લુગડાઈ નથી બદલા, શેરવાણી નથી કાઢવી, ડાયરેક્ટ લઈ દો ને કે હું મરી જઈશ.
હા અલે એ પકડ તું, હેડ તું લઈ દા આને ડાયરેક્ટ. હેડ તું લે, તેડ દઉં તેડ દઉં.
કાકા, તેડી લ્યો.
અલે આ તને તેડી લ્યો હું. હેડ દે, લે લઈ લે લે રિક્ષામાં. રાબડા આ જો મારો બેટો મોરચી આવીને બેઠો છે,
અલ્યા પણ કાળ મોટો છે, રહેતો જ નથી. થોડી આગળ ની આગળ જ્યાં જોઈએ મોરે મોરે.
પહાડની ટોચે ચડીને બેઠો ભમરાળો.
આ ભમરાળા કાંઈક કેવું પડશે.
હેડ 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 ચાલો.
આ જોધી મનારી જેવું મોઢું કરીને બેઠો છે. ચમ લાય બેઠો તું હવે?
કાકા,
હા,
તમે શું કઈ લાયા હતા?
ચમ શું કઈ લાયા તા?
તમે પાણીયારીનું કઈ ગયા હતા, તમે આ પહાડ ઉપર ચડાઈને મેલ્યો.
એટલે આ બટી જેવું છે ખબર તારી?
હા
અહીંયા પાણી યાર તો એટલો વરસાદ પડ્યો છે ને પાણી કેટલું આવ્યું ખબર, આખું તણાઈ ગયું છે.
હા, કોણ કીધું આવું?
એટલે હું કહું ને ફોન નતો હોય.
મારા ભાઈબંધ જોતો ને ભૂડ આવ્યો, હમણાં જ જઈને આવ્યો છે.
એટલે પણ કાકા આ વરાત નથી તો અહીંયા ક્યાંથી વરાત હશે?
એટલે પણ પહાડ ઉપર ક્યાંથી હોય પાણી?
પહાડ ઉપર છે પોણી.
આપણે ખબર હમણે.
બટી અહીંયા તો બારે મસ્ત પાણી આવે છે.
પણ કાકા તેમાં તો કહું છું કે મારે અહીંયા જવું છે.
એટલે હવે શું કરું શું કરું? અને બીજું બધું થાળી છું.
હા કાકા, શું કરું હું તમારી લાડીની વાત?
લાડી ક્યાં છે? શું?
કાકા, જે દાડ આપણે પૈણવા જા ને એવા પૈણી લાડી લઈને ખબર હું બાઇક લઈને નીકળી ગયો તો એટલે એમ બારે નીકળ્યા અને બસ સ્ટેન્ડ વચ્ચે મન કે મારે લચ્છી પીવી છે.
હા બરોબર. હા હા હા, ના હોય.
તે પછી હું કાકા દુકાનમાં લચ્છી લેવા ગયો અને જેવી લચ્છી લઈને બહાર આવ્યો ને તાર તો ના લાડી કે ના બાઈક.
હા હા બરોબર. અને તલવાર અને મોજડી?
કાકા તરવા લઈને મોજડી ને કાકા તો બૂટ ચોરીને લાવ્યો.
ઓ તારી આ લાડી ખોઈને તો લચ્છી બચ્ચી. અને તો દારૂ કેમ પીધું?
તે કાકા પર ડિપ્રેશનમાં દારૂ પીધું પરું.
એટલે લાડી ખોવરણી એટલે તે દારૂ પીધું એમ ને?
અને બાઈક
ઓય કાકા, એટલે કાકા મારે છે ને પોન યારી નાવા જવું છે ને બધે તાપ એટલે શું કહેવાય પાપ ધોવો છે.
એટલે આ શું કરવું આ ભમરાળાનું હવે મારે?
અને ખર્ચા કરે એનું શું?
ખર્ચો માથ પડ્યો પાણી ના રેલે.
કાકા તમે ખર્ચાને રૂવો છો કે મને રૂવો છો?
ના તાર છોકરો.
એટલે
એટલે એટલે હમણાં કંઈક પ્રોબ્લેમ હતો, ઘડીક વારમાં વળી હાદો છું ને વળી આ થઈ ગયું ડખો.
કાકા મારે પાણી યારી જવું છે.
તો આ તો કયો પહાડ છે આમ ચેરા તાચા. હા હા પહાડ જો પહાડ
આ દોસ્ત નજારો દેશ એમ કઈ કેટલું મસ્ત છે.
બે હું તો આ હેડ્યો પાણી યારી.
ખાલી. એટલે પણ આજ વળી જાય પકડો.
લે
એટલે દોધી ઠેઠા મેં પહાડમાં ચડાયો તોય મારો બેટો રિહાઈને જાય છે. શું કરવું હવે?
અલ્યા પણ કાહતા તારો છોકરો પણ મને બીક લાગે રે કાહતા.
ઉતર ઉતર, તું ઉતર ઉતર ઉતર, બીક ને લાગે, ઉતર તું ફટાફટ ઉતર ધ્યાનથી. શું કરવું આનું હવે?
આ તે લાડો લડાવે, બીજું કઈ નહીં.
એના છોકરા મન છોકરા મારું શું થશે?
એ ઉભો રે, ઉભો તો રે પણ.
શું કાકા તમે પાણી યારીનું કઈ પહાડ ઉપર લાયા, માર નથી ઉભું રહેવું. જો
એટલે પણ શું છે તારા?
ભાઈ આ રિક્ષા ચેલા જાય છે?
પાણીયારી.
હા ભાઈ પાણી યાર જવા છે ત્યારથી ફટુફટ.
બેહો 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 બેહો.
એટલે શું છે? એટલે ચમ સડી ગયો માય?
કાકા રિક્ષા પાણી યારી જાય છે, બેસી જો.
પાણીયારી પાણીયારી બેહો.
એટલે બે હાથું લે માય, બે હાથું.
હાલ દે કાહતા.
બેહો બેહો બેહો.
આ બધા છોકરા આવ કટી બેન.
કાકા
હા હવે શું મજા આવે તપેલું?
હવે મજા આવે રહી હો. ચમ કાકા, આ રિક્ષા પાણીયારી જાય છે એટલે હવે મજા આવશે.
પાણીયારી નથી જવું એટલે શું કરવું લાંબડાનું મારે હવે?
કાકા, હેલ્થી રિક્ષામાં કૂદી દઉં હું તો.
એ ના ના, લે, મરી જાય છે બ્રો, મારો બેટો લોહી પી ગયો હતો.
કાકા, તમને ખબર નહીં, મારી છેલ્લી ઈચ્છા પૂરી નથી કરવાની તમારે.
આ તો આ ધબકારા ચમ બંધ થઈ ગયા?
આહ, કાકા, કાકા, હવે મારું હૃદય ફાટી જાય છે.
હા, જો જો, દુખવા માંડ્યું, દુખવા માંડ્યું. કાકા, હા, હું શું કહું લે, લાંબડા વાત કહું. આ મારો બેટો 100% વેહ કરેલો. પેલા જાળવી ફોલાઈને ઘરી લઈ દો, પછી એની વાત રેડી.
ઘરે પાણીયારી બતાવી છે એને જોઈને.
પાણીયારી આ એમ કેવું છે કે પાણીયારી પાણીયારી દહરા એમ કરી સીધા ઘરી લઈ દો. રેડી?
આ રિક્ષા ભલે ડબલ ભાડું આલવું પડે, જાવા જેવી કરે.
ઠેઠ ઘરી. હે, હું શું કહું બટી, કશો વાંધો નહીં, તું તો રિક્ષા ઠેઠ જવા દે આપણે પાણીયારી.
હા,
રેડી?
પાણીયારી.
હોવે.
હે, તો કાકા, હું શું કહું છું, મારે થોડી થોડી મને તાક લાગે એટલે હું ઘડીક સુઈ છું અને તમે જાગતા રહો.
હા હા
રિક્ષા પાણીયારી પહોંચે ને એટલે તમે મને જગાડ દો.
હા હા, રેડી, હુઈ જા તું તારો.
હા હા કાકા, લવ you હો કાકા.
હે હા, I love you too બટી. હા, હે વાત કુ
અને લાબડાબા, લવ you હો.
લવ you two બાકી.
પણ કાકા, ઓલી ભમરાળી જા જીએ છે ને, એને હું પકડીને તો એક દાડો 100% લાવીશ હો.
એ તો અમે બે ગોતે, તું હુઈ જા, હુઈ જા.
અને જે લઈ જનારો લઈ ગયો છે ને, એનો તો કાળા પાણીએ રોવાનો ઈ રહ્યો.
હા હા, તો હુઈ જા, તાર હુઈ જા હો.
હારું.
અમે બે ગોત્યા, હુઈ જા. હે લાબડા, મારો બેટો હારું છું આમ તો હુઈ જાય રહ્યો છે હો.
હા
આપણે મજા આવે છે, સીધી રિક્ષા ખરીદાવા છે.
હા, ઘરે ઘરે.
રેડી? ભલે ઓખવા છે બચારા, ઓખવા છે.